હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા બ્લોગમાં. અને મિત્રો, આજે આપણે એક લેવા જઈ રહ્યા છીએ ફોન,
अभी मजा आएगा ना भिड़ो।
અને એ પણ આપણે યુટ્યુબના વિડીયો બનાવવા માટે, કારણ કે આમાં તો આપણે અમે થોડું પ્રોબ્લેમ થાય છે, કારણ કે પ્રોબ્લેમ તો ઘણી બધી થાય છે. વિડીયો ક્વોલિટી એટલી બધી સાફ આવતી નથી અને આપણી વોઇસ જે હું કે વગર માઇકનું આપણે બોલું છું એ પણ એકદમ ક્લિયર નથી આવતું અને એડિટિંગમાં બહુ થોડું કહેવરાવે છે. તો આપણે ચિયો ફોન લઉં છું અને બધું તમારી સાથે શેર કરી. તો આજના વિડીયોમાં બને રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરવાનું છે. હાલો, અમે આપણે થોડીક વારમાં નીકળવી, એટલે અમારા કાકાજી છે એ ગયા છે થોડોક માલ આપવા, તો પછી આપણે જઈ અને શોરૂમમાં વિવોનો ફોન લેવાનો છે. તો આપણે ઓલરેડી યુટ્યુબ પર વિડીયો જોઈ હતી આપણે એ વિવો ફોનની. તો હાલો આપણે નીકળીએ ઘડીક રહીને અને તમને દેખાડું આપણે કયો ફોન લેવાનો છે. તો વિડીયો સાથે બન્યા રહેજો. અને મિત્રો, આપણે જે કે દશામાની પધરામણીની આપણે વિડીયો મૂકી હતી ને, એમાંથી 3-4 સબસ્ક્રાઈબર મળ્યા છે. તો જે ભાઈ સબસ્ક્રાઈબર કર્યું હોય એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ વિડીયો પણ તમે જો આ વિડીયો પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું છે અને વિડીયોને લાઈક કરવાનું છે. તો આપણા એની બધી વિડીયો હું તમારી સાથે શેર કરીશ. અને આપણે તો હવે આજ તો ફોન લઈ લઈશ અને એ ફોન લઈશ એટલે આપણે પછી વિડીયો બધે બનાવવાની છે. અહીંથી હું તમને દેખાડું કે લાલ કિલ્લા, ઇન્ડિયા ગેટ, પછી જામા મસ્જિદ છે, એ બધી ઠેકાણે તમને દિલ્હીની અંદર હું વિડીયો અને જ્યાં અમે રહી એની વિડીયો હું તમારી સાથે શેર કરવાનો છું. કારણ કે આપણે વાત જોઈ રહ્યા હતા આ ફોનની ફક્ત, કારણ કે થોડુંક સારું રિઝલ્ટ આવે ને તો વિડીયો બનાવવા પણ મજા આવે અને એ સ્ટેબલાઇઝેશનમાં આપે. કારણ કે તમે જોતા હોય છો કે આમાં વિડીયો થોડોક આમ હલતો હશે એવું તમને લાગતું હશે, પણ એ ફોનમાં તો કંઈક નેક્સ્ટ લેવલ છે. તો હાલો આપણે અહીંયા જવી પછી જોઈએ.
તો જો મિત્રો, આપણે આવી જાય સીધા શોરૂમમાં અને શોરૂમ ભાઈ એકદમ નેક્સ્ટ લેવલ હતો. તમને માંગો એ ફોન મળે, આઈફોન, લેપટોપ, સેમસંગના, ઓપ્પોના. તમે જોઈ શકો સામે ઓપ્પોનો એક જે કે લોગો મારેલો છે અને આ છે ભાઈ શોરૂમ.
તો હાલો આપણે આવતા રહેશે સીધા ઘરે. અને મિત્રો, આપણે ફોન ફાઇનાન્સ થયો જ નહીં, એમાં થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ એટલે ફોન આપણો ફાઇનાન્સ થયો નહીં, કારણ કે આપણે તો હપ્તા પર લેવાનો હતો, પણ 2 કલાક સુધી અમે કોશિશ કરી પણ ફોન ફાઇનાન્સ થયો જ નહીં. અને જે ભાઈનું આપણે જે કાર્ડ હતું બજાજ ફાઇનાન્સનું, એમને થોડી ઘણી પ્રોબ્લેમ અંદર આવી, મિસ્ટેક. જે બજાજ ફાઇનાન્સવાળો હતો જે કે સ્ટોરમાં, એ ભાઈએ કીધું કે ભાઈ તમારા બેંકમાં કંઈક અલગ નામ છે અને જે આ કાર્ડમાં છે એ કંઈક અલગ નામ છે, એવી કંઈક પ્રોબ્લેમ આવી હતી. તો કે ભાઈ તમારો ફોન ફાઇનાન્સ નહીં થાય કે યા તો અથવા કોઈ બીજાનું કાર્ડ હોય તો લાવો, તો એના પર આપણે ફાઇનાન્સ કરી આપી, પણ એમાં ફાઇનાન્સ નહીં થાય કે. તો ફોન આપણને મળ્યો નહીં. આપણે અહીંથી તો ઘણા આપણે હરખમાં ગયા હતા, પણ તમને મેં સ્ટોર દેખાડી દીધું અને અમે 3 જણા ગયા હતા, જે કે કાકાજી હતા, અમે 3 જણા વીકે લઈને ગયા હતા. અને આપણે વિવોનો ફોન લેવાનો હતો, ફાઇનાન્સ ઉપર લેવાનો હતો. આપણે એટલા બધા પૈસા અત્યારે આપણે પાસે છે નહીં, ને કે તો હું આપણે કેશ ઉપર લઈ લે, આ બધી કાશ જ હું ના કરું આ ફાઇનાન્સ બાઇનાન્સની, તો હું કેશ ઉપર લઈ લે. પણ આ 30-35 હજારની આસપાસ મોબાઈલ પડે છે, તો એટલા બધા આપણે પાસે અત્યારે કેશ છે નહીં ઓલરેડી અવેલેબલ. તો એ માટે હું એમ કહેતો હતો કે આપણે ફાઇનાન્સ કરાવી લેવી તો 1000-1200 રૂપિયા ભલે ચાર્જ ઉપર દેવાનું થાય એક્સ્ટ્રા, પણ આપણે ધીમે ધીમે કિસ્તું ભરવી, એટલે હપ્તા ભરવી ધીમે ધીમે. પણ ના થયો એટલે અમે એમાં એમનો પણ વાંક નથી અને આપણો પણ વાંક નથી. તો હમણાં જોઉં છું જે કે મારું આઈડી પ્રૂફ છે બધું, આધાર કાર્ડ ને પેન કાર્ડ ને જે બેંક અકાઉન્ટ એ આપણા ગુજરાતનું છે. તો જો ઓનલાઈન બની જાય એમઆઈ કાર્ડ બજાજનું, તો હું આ બનાવીને અને અઠવાડિયાની અંદર તો લગભગ બની જશે, હું ટ્રાય કરીશ. અને ના બને ને તો પછી કંઈક આપણે વિચાર્યું છે જે કે અમારા પડખે છે ને એમનું ક્રેડિટ કાર્ડ હોય તો ક્રેડિટ કાર્ડ ઉપર પણ ઘણા એવી સારી ઓફર છે, તો અમે જોઈશું શું થાય. તો ભાઈ ફોન તો મેં તમને હવે કહી દીધું કે ફોન તો આપણે ના લાયા, ના કે તો જે ફોન આવી ગયો તો એની પન્ની પણ હવે ઉખાડવાની, આપણે ઉપરની પન્ની આવે ને એ ઓપન કરવાની તૈયારી હતી. અને ભાઈ જે ફાઇનાન્સવાળો હતો ને એ ભાઈ ના પાડી કે ભાઈ ફાઇનાન્સ ફોન નહીં થાય, તમારામાં નામની અદલા બદલી છે એટલે. નકર ફોન આપણા હાથમાં પણ આવી ગયો હતો મિત્રો. અને મેં ડેમો જોયો તો બહુ મસ્ત બઢિયા ફોન લાગતો હતો. અને જેથી પણ લઈશ ને તેથી આપણે વિડીયો જરૂર બનાવવાનો છે અને હું બહુ જલ્દી કોશિશ કરીશ, કારણ કે તમને સારી ક્વોલિટીમાં હું વિડીયો અપલોડ કરવાની, સોરી વિડીયો પ્રોવાઈડ કરવાની કોશિશ કરીશ. તો ફોન ફાઇનાન્સ ના થયો. અને હાલો હવે આપણો આ વિડીયો 2-3 દિવસ 4 દિવસ થઈ ગયા એ આ ફોનની કાશમાં હું આ વિડીયો નથી બનાવી શક્યો કંઈ પણ. તો હાલો આપણે મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. એમાં કાંઈ આપણે ઉદાસ થવાનું કાંઈ એવું છે નહીં, આપણે તો આપણું કામ ચાલુ જ રાખવાનું છે. અને ચાલો આપણે અમે જોઈશું, જો ફાઇનાન્સ થઈ જાય મારા અગર કાર્ડ આ બની જાય એમઆઈ કાર્ડ, તો હું જલ્દી લેવાની કોશિશ કરીશ મારા આઈડી પ્રૂફ ઉપર. તો હાલો મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.